એક તરફ રવિ સિઝનની શરૂઆત થતાની સાથે જ ખેડૂત આલમ ઘઉં, બટાકા, ચણા સહિતના પાકોનું વાવેતર કરવાની શરૂઆત કરી ચૂક્યો છે. જોકે હાલના તબક્કે બીએપી સહિતના ખાતરોની ઉણપ સર્જાતા કિસાનોમાં ભારે ચિંતામાં ઘરકાવ છે. એક તરફ ખાતર વિના પાકની ઉપજ ઓછી આવી રહી છે, તો બીજી તરફ શરૂઆતથી જ ખાતર ન હોવાના પગલે મોટાભાગના ખેડૂતો માટે અત્યારથી જ ઓછી ઉપજની ચિંતા સતાવી રહી છે. સાબરકાંઠાના ઈડર, વડાલી સહિતના વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી ડીએપી સહિતના વિવિધ રાસાયણિક ખાતરોની ઉણપ સર્જાઈ રહી છે, જેના પગલે હવે ખેડૂતો ખાતર વિના જ રવિ પાકોનું વાવેતર પણ કરી રહ્યા છે. જો કે ખાતર વિના દરેક પાકની ઉપજ મરી શકતી નથી, ત્યારે હાલના તબક્કે ખેડૂત આલમ રાસાયણિક ખાતર વિના ઘઉં, ચણા, બટાકા સહિતના પાક વાવી રહ્યા છે. ત્યારે સાબરકાંઠાના વડાલી, ઈડર સહિતના વિસ્તારોમાં બટાકાનો પાક સૌથી વધુ વાવેતર કરવામાં આવી રહ્યો છે. ત્યારે રોકડિયા પાક તરીકે બટાકાનું સમગ્ર વિસ્તારમાં વધુ વાવેતર કરવા હોવા છતાં પાયાના ખાતર તરીકે હાલમાં રાસાયણિક પાકોની ઉણપ સર્જાતા ખેડૂતો માટે ભારે પરેશાનીનો સમય આવ્યો છે. એક તરફ પાયાનું ખાતર નથી, તો બીજી તરફ વાવેતરની સિઝન હોવાના પગલે વિના ખાતરે બટાકાનું વાવેતર કરનાર ખેડૂતો માટે ઓછા ઉત્પાદનની ચિંતા અત્યારથી સતાવી રહી છે.
ખેડ, ખેતર અને પાણી સમૃદ્ધિને લાવે તાવણી, આ કહેવત આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છે, પણ વડાલી તાલુકા માટે આ કહેવત એક ખોટી સાબિત થઈ રહી છે, કારણ કે ખેડૂતો હાલ ખેતરની અંદર જે રવિ પાક માટે જોતરાઈ ગયા છે અને ખેડ કરી રહ્યા છે. પણ જે મેન વસ્તુ એ છે કે રવિ પાક માટે જે આપણે પાયામાં ડીએપી અને 12-32-16 નાખતા હોય છે, પણ હાલ ગામે ગામે એની ખૂબ જ મોટી સમસ્યા છે. તો મારી સરકારને અપીલ છે કે આ ડીએપી અને ખાતરના માટે ખૂબ ઝડપથી કોઈ નિકાલ લાવે અને કોઈને વ્યવસ્થા કરે તો ખેડૂત પાયામાં ખાતર નાખી અને ઉત્પાદન વધારવામાં સરળતાથી તેમને ફાયદો થાય.
તાલુકો વડાલી, વડાલી તાલુકાની અંદર અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ઘઉં, ચણા, બટાકા, રાયડો જેવા પાકોનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે. પણ વાવેતરની સાથે સાથે ડીએપી, એનપીકે જેવા પાયાના ખાતર છે તેના ખૂબ પ્રમાણમાં ઉણપ છે. અને અત્યારે લોકો સંઘ હોય કે સોસાયટીઓ હોય તેની અંદર લાઈનોમાં ઊભા છે કે ડીએપી કે એનપીકે જેવા ખાતર મળી રહે પાયાના, પણ હજી સુધી કોઈ આશા બંધાણી નથી. અને સરકારને અમારે નમ્ર અપીલ છે કે આના વિશે ધ્યાન દે અને જેમ બને તેમ ખાતરની ઉણપ પૂરી કરે એવી અમારી આશા છે.